વિજયવાડા: ભારતીય બંધારણના નિર્માતા ડોક્ટર BR આંબેડકરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું આજે એટલે કે શુક્રવારે આંધ્રપ્રદેશના વિજયવાડામાં અનાવરણ થવા જઈ રહ્યું છે. પ્રતિમાનું અનાવરણ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી YS Jaganmohan Reddy કરશે. જમીનથી 206 ફૂટની ઊંચાઈએ આવેલી સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસની પ્રતિમા વિશ્વની ટોચની 50 સૌથી ઊંચી પ્રતિમાઓની યાદીમાં હશે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીનો સમાવેશ થાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની બીજી સૌથી ઊંચી પ્રતિમા 175 ફૂટ છે. તે પડોશી રાજ્ય તેલંગાણામાં આવેલું છે. આ પ્રતિમાની વિશેષતાની જો વાત કરવામાં આવે તો વિશ્વની સૌથી ઊંચી આંબેડકર પ્રતિમા છે. તેની કુલ ઊંચાઈ 206 ફૂટ છે. આ પ્રતિમાનું સંપૂર્ણ નિર્માણ મેડ ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ હેઠળ કરવામાં આવ્યું છે. આ પ્રતિમામાં 81 ફૂટનું પ્લેટફોર્મ છે, જેના પર 125 ફૂટ ઊંચી પ્રતિમા ઊભી થશે. આપને જણાવી દઈએ કે 18.81 એકર જમીનમાં ફેલાયેલી આ પ્રતિમાના નિર્માણમાં 404.35 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. તેના બાંધકામમાં લગભગ 400 ટન સ્ટીલનો ઉપયોગ થાય છે. પ્રતિમાની આસપાસ અન્ય અનેક સુવિધાઓ સાથે મ્યુઝિકલ ફાઉન્ટેન બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત 2000 લોકોની બેઠક ક્ષમતા સાથેનું કોન્ફરન્સ સેન્ટર અને 8000 ચોરસ ફૂટનું ફૂડ કોર્ટ અને બાળકો માટે પ્લેઇંગ એરિયા પણ બનાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે અમેરિકાના મેરીલેન્ડમાં ભારત બહારની સૌથી ઊંચી આંબેડકર પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી નામની આ પ્રતિમા 19 ફૂટ ઊંચી છે અને તેને શિલ્પકાર રામ સુતાર દ્વારા બનાવવામાં આવી છે, જેમણે સરદાર પટેલની પ્રતિમા પણ બનાવી છે. આંધ્રપ્રદેશના મુખ્યપ્રધાન YS Jaganmohan રેડ્ડીએ ટ્વિટર પર લખ્યું છે કે અમારી સરકાર દ્વારા વિજયવાડામાં બનાવવામાં આવેલ આંબેડકરનું 206 ફૂટનું મહાશિલ્પ માત્ર રાજ્ય માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે ગર્વની વાત છે. જય ભીમ મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.